Bharuch ના second inning retired police group દ્વારા ઉનાળાની કાળઝાળ ગરમીમાં શ્રમિકો અને વટેમાર્ગુઓ માટે ઠંડા પીવાના પાણીની પરબ શરૂ કરવામાં આવી છે. આ ગ્રુપ, જેમાં 185 નિવૃત્ત પોલીસ કર્મચારીઓ જોડાયેલા છે, વિવિધ સેવાકીય કાર્ય કરે છે. આ વખતે તેમણે રેલવે સ્ટેશન ચોકી, ભરૂચ બસ સ્ટોપ અને ઝાડેશ્વર ચોકડી જેવા વિસ્તારમાં પાણીની પરબ શરૂ કરી છે, જ્યાં 10-10 જંગ ઠંડા પાણીના મૂકવામાં આવ્યા છે.
અમે રિટાયર્ડ પોલીસ કર્મચારીઓ સેકન્ડ ઇનિંગ રિટાયર્ડ પોલીસ ગ્રુપના નામથી ભરૂચ શહેર જિલ્લામાં અમે આ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. આ ગ્રુપમાં અમારા 185 રિટાયર્ડ પોલીસ કર્મચારીઓ છે. અમે પોતે જાતે બધા સ્વખર્ચે પોતાનો ફાળો ઉઘરાવીને ભરૂચ શહેરમાં અને જિલ્લામાં તથા અંતરિયાળ ગામોમાં અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ કરીએ છીએ. અમે ગત વર્ષે પણ આ ઠંડા પાણીના જગ આખા ભરૂચ શહેરમાં ઉનાળામાં મૂક્યા હતા.